Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સરગવાના પરોઠા. તો સરગવાના પરોઠા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આ રેસીપી નરેન્દ્ર મોદી સાહેબની છે, તો એ આપણે આજે બનાવશું. 250 આપણે સરગવો લીધો છે ને એને મીઠું નાખી અને 2 સીટી વગાડી લીધી છે. એને બાફી લીધો છે. આવો બાફી લેવાનો, હાવ જ એવો થઈ જવો જોઈએ. આવી રીતે હાથથી આમ કરીએ ને તો બધું એનું નીકળી જવું જોઈએ. આમ મસરવાનું છે આને હાથથી ને આને ઠંડો પડવા દેવાનો. હાવ જ ઠંડો થઈ ગયો છે. આમ મસરી રહું એટલે બધું એનું નીકળી જાય ને પછી આપણે એને ગાળશું. હવે આપણે એક આવી ચાયણી લેવાની ને નીચે આપણે તપેલી રાખી દેવાની. આને આવી રીતે ગોઠવી દેવાનું. આ ન હોય તો કોઈ પ્લાસ્ટિકનું હોય તોય ચાલે, કપડામાં પણ તમે ગાળી શકો, એવું નહીં કે આની જ જરૂર પડશે એમ. આ બધા છોટલા આમ ઘસી લેવાના એટલે બધું એમાંથી નીકળી જાય. હવા થઈ જવા જોઈએ, કાંઈ રહેવું ન જોઈએ અંદર. આમાં બહુ વિટામિન ને બધું હોય. તમારા હાથ પગ દુખતા હોય ને તો એ તમે સરગવાનો ગ્લાસનું એક સૂપ પીઓ ને રોજ જ, તો બહુ જ સારું. હવે તો સરગવો બહુ આવશે એટલે એટલો મોંઘોય ન હોય સરગવો. એમનેમ તમને ન ભાવતો હોય ને તો આમાં તમારે એક ટમેટું નાખી દો ને એ સૂપ બનાવો ને તોય મસ્ત લાગે. બધું આપણે ગાળી લેવાનું છે. ને સરગવો બહુ એકદમ જાડી સિંગ હોય ને એ નહીં લેવાનું, નકર એમાં બી હોય. મસ્ત કુમળો ને અસલ ગ્રીન કલરનો હોય ને એવો લેવાનો. સહેજ આપણે પાણી લેવું એટલે બધું નીકળી જાય. જવું સૂપ જેવું તૈયાર થઈ જાય, આમાં કાંઈ જ વચ્ચે આવે નહીં. તમારે નાના છોકરાઓને સરગવો ન ભાવતો હોય તો આવી રીતે કરીને તમે પરોઠા બનાવીને ખવડાવો તો બહુ જ સારું. ને સાવ નાનું છોકરું હોય ને કે એ હજી કાંઈ ખાવા ન શીખવું હોય ત્યારે તમે આનું આ સૂપ પીવડાવો ને 2-3 ચમચી, તો પણ એને ભૂખ ન લાગે, બહુ સારું એમ. એવી રીતે પણ નાના છોકરાઓને પણ તમે પીવડાવી શકો.
સરગવાની અવી સિંગ લેવાની, જો બહુ જાડી એ નહીં ને હાવ કુમળી એ નહીં, બરાબર. જો આવી હશે ને તો એમાં ગરબ હોય મસ્ત, એટલે સરસ થાય. એમાં આમ ટુકડા કરીએ ને તો જ ખ્યાલ આવી જાય તરત જ. જો મસ્ત આવી હોવી જોઈએ, નથી પતલી કે નથી જાડી કે કંઈ, આરામથી કટ થઈ જાય. હવે આપણે લોટ બાંધી લઈશું. તેના માટે મેં આ ઘઉંનો જ લોટ લીધેલો છે. આ એક મોટો બાઉલ છે ઘઉંનો, એમાં થોડાક આપણે મસાલા કરશું. તમારે તીખા બનાવવો હોય, તીખા પરોઠા, તો મસાલો બધોય નાખવાનો, સાદા બનાવવા હોય તો મીઠું જ. એક ચમચી આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈશું. એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ખાલી જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું. મીઠું મેં સરગવામાં બાફાઈ નાખેલું છે એટલે મીઠું આપણે આમાં હાચવીને લઈશું. ને આ પાણી સરગવાનું. બે પાવરા આપણે તેલ લઈશું. આ પાવરા કહેવાય આને, અને પાવરું કહેવાય. આ બે પાવરા લીધા છે. હવે પહેલાં થોડુંક મિક્સ કરી લઈશું. એક મોટો બાઉલ મેં આ લીધું હતું ને એમાં 1.5 ગ્લાસ મેં બાફામાં પાણી નાખ્યું હતું, એટલે આપણે આમાં પાણી માપે આવી રહીએ એમ. તમારે બીજું પાણી નહીં ઉમેરવું પડે, એનાથી જ બંધાઈ જાય આપણો લોટ. જો આ 1.5 ગ્લાસમાં આપણો મસ્ત લોટ બંધાઈ ગયો.
હવે જો તમારે ધાણા નાખવા હોય તો નાખવાના, ન નાખવા હોય તો આવી રીતે તેલ નાખી અને મસરી લેવાના. અત્યારે હું આમાં ધાણા નાખવાની છું. મોદી સાહેબે નહોતા નાખ્યા પણ આપણે નાખશું. એટલે કોઈ ધાણા ન નાખવાના, એટલે મેં પહેલાં નથી નાખ્યા એમ એવી રીતે બતાવ્યો તમને. હવે ધાણા નાખીને આવી રીતે લોટને મસરી લેવાનો, એટલે બધા મિક્સ થઈ જશે. હવે આને 2-5 મિનિટ આને રહેવા દેશું. લોટ આપણો મસ્ત પલળીને સરસ થઈ ગયો છે. હવે આપણે પરોઠા બનાવી લઈશું. નાના મોટા તમારે જેવડા બનાવો એવડા તમારી રીતે બનાવી શકો તમે. આપણે અત્યારે મીડિયમ બનાવશું. આવી રીતે વણી લેવાનું, પહેલાં આમાં તેલ લગાવવાનું, લોટ નાખવાનો, પછી આવી રીતે પાછું વારવાનું, પાછું તેલ લગાવવાનું. એક બાજુ આપણે શેકાઈ ગયું છે, એવી જ રીતે આપણે બીજી બાજુ પણ શેકી લેશું. હવે આપણે તેલ નાખશું. ઘીમાં પણ તમે શેકી શકો આને. મસ્ત આવા શેકી લેવાના બે બાજુ. હવે આપણે એને કાઢી લઈશું. બીજું પણ એવી રીતે શેકી લઈશું. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને આ મોદી સાહેબની વાનગી છે, તો જરૂરથી એક વખત તમે ટ્રાય કરજો.